ખબર નહીં ક્યાં સુધી આપણા મંત્રીઓ જે જનતા સવાલ પૂછી રહી છે તેમને જવાબ આપતા ભાગતા ફરશે. ક્યાં સુધી એ પણ ખબર નથી કે આ તમામ જે નેતાઓ છે તે આપણે જ્યારે એમને સવાલ કરીએ છીએ તો એમના જવાબ છે તે આપણને ઉડતા નજરે પડશે. કારણ કે અહીંયા સવાલ હજુ પણ એ જ થઈ રહ્યો છે કે આ તમામ નેતાઓ જ્યારે ચૂંટણીની અંદર મત માંગવા માટે આવ્યા હતા ત્યારે તેઓ પોતાના સંગઠન કે પક્ષને પૂછીને આવ્યા હતા કે અમારા લોકોને કેવી લાહણી કરવાની છે, કેવા વચનોની લાહણી કરવાની છે? નહીં જ પૂછ્યું હોય તો પછી તમારે કોઈ પણ વસ્તુનો જવાબ આપતા પહેલા તમારા પક્ષ કે સંગઠનને કેમ પૂછવું પડે છે? મત તમારા પક્ષ કે સંગઠનને નથી આપ્યા, પરંતુ મત જે તે તમે મંત્રીઓ અમારી પાસે આવ્યા હતા, જનતા પાસે ગયા હતા, તેમને આપ્યા છે. તમે જે વચનો લઈને આવ્યા હતા તેમના જવાબ રૂપે તમને મત આપ્યા છે. એટલે જ્યારે સવાલ પણ તમને પૂછવામાં આવે તો જવાબ પણ તમારે જ આપવાનો હોય છે, તમારું સંગઠન કે પક્ષ ન આપે. હા, તમારામાં કંઈક બીજી રીત હોય છે, પરંતુ સવાલ અહીંયા એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે ફરી એક વખત આવા જ મંત્રી છે તે ભાગ્યા છે. મીડિયાએ સવાલ કર્યો અને તેમણે ચાલતી પકડી અને જવાબ આપી દીધો ઉડતો, મને કંઈ જ નથી ખબર, કાર્યવાહી થતી રહેશે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગુજરાતની અંદર લગભગ આવા ઘણા બધા મંત્રીઓ છે, જ્યારે જ્યારે તેમને સવાલ કરવામાં આવે છે તો કોઈક ચાલતી પકડે છે, કોઈક જ્યાં બેઠું હોય છે મંચ ઉપર ત્યાંથી ઊભા થઈ અને જતા રહે છે, કોઈક હસતા મુખે ત્યાંથી વિદાય લઈ લે છે. આપણે જોયું છે કુબેર ડિંડોરને પણ જ્યારે સવાલ કર્યો ત્યારે કહ્યું હતું કે ના, મને નથી ખબર. આમની પહેલા ગઈકાલે પણ આપણે એક વિડીયો જોયો હતો લવિંગજી ઠાકોરનો, જે હસતા મુખે જતા રહ્યા હતા, મને કંઈ જ નથી ખબર કે મારા વિસ્તારમાં શું બને છે. આવું જ કંઈક હવે સામે આવ્યું છે ભીખુસિંહ પરમારને લઈને. આજે ભીખુસિંહ પરમાર છે તેમને સવાલ કરવામાં આવ્યો કે આ bz group જે ચાલી રહ્યું છે, જે કૌભાંડ ચાલી રહ્યું છે, તેમાં ક્યારે લોકોને ન્યાય મળશે, ક્યારે કાર્યવાહી થશે? તો આ સાહેબ, આ મહોદય દ્વારા જવાબ આપવામાં આવ્યો છે કે મને કંઈ જ નથી ખબર, અમને ઉપરથી બોલવાની ના પાડી છે, અમારા પ્રવક્તાઓ તમને જવાબ આપશે, પરંતુ અમારે કોઈ જ મુદ્દે કંઈ જ નથી બોલવાનું, અમને ઉપરથી મનાઈ ફરમાવી દેવામાં આવી છે. હવે આવું જ કંઈક આપણે લોકસભામાં પણ જોયું હતું, જ્યારે પરસોત્તમ રૂપાલાનું એક નિવેદન ચર્ચાનો વિષય બન્યું હતું, ક્ષત્રિય સમાજ નારાજ થયો હતો, તે પછી તમામ જે ઉમેદવારો હતા તેમને બોલવાની ના પાડી દેવામાં આવી હતી. અને ક્યાંક અત્યારે એવું જ લાગે છે કે જ્યારે જનતા સવાલ પૂછે છે ત્યારે આ બધા જે મંત્રીઓ છે તે ભાગી જાય છે. અને આ પાછા કોઈ જેવા તેવા મંત્રી નથી, રાજ્ય કક્ષાના અન્ન નાગરિક પુરવઠા વિભાગના મંત્રી છે. હોદ્દો ઊંચ મળી ગયો છે, તેમ છતાં જવાબ એમને એમના સંગઠન અને પક્ષ પાસેથી પૂછીને આપવા પડે છે. હવે તમારા જ વિસ્તારમાં જે ઘટના બનતી હોય છે તમને એમના જ વિશે પૂછવામાં આવે ત્યારે તમે એવું કહી દો છો કે હું આમના ઉપર કંઈ જ બોલવા માટે તૈયાર નથી. અને સવાલ એ પછી એટલા માટે થાય છે કારણ કે ભીખુસિંહ પરમારનો જે પુત્ર છે કિરણસિંહ તેમના પણ ક્યાંક ને ક્યાંક ફોટા છે જે આ bhupendrasinh zala છે તેમની સાથે વાયરલ થયા છે. છ હજાર કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું, કેટલા લોકોએ પૈસા ગુમાવ્યા. લોકોને આશા હોય છે કે કોઈ બીજા લોકો અપાવશે કે નહીં અપાવે, પરંતુ જેમની સરકાર છે, જેમને આપણે મંત્રી બનાવ્યા છે, ધારાસભ્ય બનાવ્યા છે, એ ક્યાંક આપણને મદદ કરશે. પરંતુ અહીંયા એ જ લોકોને કંઈ બોલવાની ના પાડી દેવામાં આવી છે અને તેમને કંઈ ખબર જ ન હોય એવું બિહેવિયર કરવામાં આવે છે. સવાલો અહીંયા એ થઈ રહ્યા છે કે તમને જે પદ ઉપર બેસાડ્યા છે એ તમને વિશ્વાસમાં લઈને, એટલે કે તમારા ઉપર વિશ્વાસ કર્યો છે લોકોએ કે તમે એમના કામ કરશો, પરંતુ જ્યારે સવાલના જવાબ તમારી પાસેથી મેળવવાના હોય છે એટલે ત્યારે તમારી પાસેથી સીધો જવાબ એવો મળે છે કે અમને ઉપરથી બોલવાની ના પાડી દેવામાં આવી છે. આજે ઉડતા જવાબ આપવામાં આવે છે, એમાં એક મંત્રીનો સમાવેશ થયો છે ભીખુસિંહ પરમાર. હવે એમને પણ સાંભળી લઈએ, જ્યારે bz group વિશે તેમને પૂછવામાં આવ્યું તેઓ શું કહી રહ્યા છે.
કોઈ કોઈ બાઇક નહીં, અમારા પ્રવક્તા છે જ
નહીં, પણ પ્રવક્તાની પાર્ટીનો કાર્યક્રમ નતો, એ તો તમારો કાર્યક્રમ હતો.
નહીં, એટલે એ અમારા પ્રવક્તા આપશે ભાઈ, હું નહીં આપું, નહીં આપું.
નહીં, આપના પુત્રનું નામ પણ એની સાથે જોડાયેલું છે એવી વાત છે.
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો જી સાહેબ.
નહીં તો એ જે કૌભાંડી છે એને સપોર્ટ કરો છો?
અમારા પ્રવક્તાએ ના પાડી છે કે તમારે કોઈ બાઇક નહીં આપવાનું, અમે આપીશું.
શું કીધું છે આ બીઝેડના સંદર્ભમાં?
હા હા હા, હવે એ તો એમને એમને પૂછો, એમને પૂછો, એ એમને પૂછો.
શા માટે ના પાડી છે? એટલે બીઝેડ બીઝેડના બચાવવાનો પ્રયાસ.
નહીં બચાવવાનું કોઈ એના માટે બચાવવાનું ભાઈ, ઇન્કવાયરી ચાલુ છે ને,
હા, એટલે નહીં તો આપણે એની અંદર શું આપણે કહી રહ્યા છે? એમને તો પોલીસ જવાબ આપી રહ્યા છે, ફરિયાદ છે, તમે પણ એમના કાર્ય નહીં તો હવે આગળ શું કાર્યવાહી થવી જોઈએ?
શું કંઈક એ બધું મને કંઈ ખબર નથી ભાઈ.
તમારું શું માનવું છે, શું કાર્યવાહી થવી?
સર કાર્યવાહી કાર્યવાહી ચાલુ જ છે, પછી શું છે, કાર્યવાહી ચાલુ જ છે, કાર્યવાહી ચાલુ છે.
આપ જવાબ આપશો એમની અંદર એના સંદર્ભમાં?
ના, કોઈ જવાબ નહીં, કોઈ જવાબ.
ભીખુસિંહ પરમારે જવાબ તો આપી દીધો છે કે મારા સંગઠન કે પક્ષે અમને બોલવાની ના પાડી છે, મારા પ્રવક્તાઓ તમને બધું સમજાવી દેશે, અમારે કંઈ જ નથી બોલવાનું. પરંતુ ભીખુસિંહ પરમારને પણ એ જ કહેવાનું છે કે તમારો જે દીકરો કિરણસિંહ છે અને એમનો એક મિત્ર છે જે ભાજપના યુવા મોરચાનો પ્રમુખ અમીશ પટેલ, આ બંનેનો સિંહ ફાળો છે જ્યાં છ કરોડનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે ને તેમાં સૌરાષ્ટ્રની અંદર પણ જ્યાં જ્યાં આ બધું ફુલેકું ફેરવાયું છે, જ્યાં જ્યાં આ પોન્જી સ્કીમ લોકોને સમજાવવામાં આવી છે, પૈસા ઉડાડવામાં આવ્યા છે, લોકોને આજે bz group તરફ વાળવામાં આવ્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક આ બંને વ્યક્તિનો સિંહ ફાળો રહેલો છે. કારણ કે ઘણા બધા વિડીયોઝ છે તે આ bhupendrasinh zala સાથેના કિરણસિંહ અને અમીશ પટેલના વાયરલ થયા છે. ઘણા બધા ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં પણ આપણને આ બધા જ લોકો જોવા મળે છે. એટલે ક્યાંક આ ડાબો અને જમણો હાથ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો કહી શકાય. તેમ છતાં જો ભીખુસિંહ પરમારને કંઈ જ ખબર ન હોય, કંઈ જ બોલવા માટે તૈયાર ન હોય, તો આ એમના માટે શરમ જેવી વાત છે. કારણ કે પોતાના વિસ્તારના લોકો તેમની પાસે ન્યાય ઝંખે છે અને તેઓ કહી રહ્યા છે કે ના, અમારે કંઈ જ નથી બોલવાનું. હવે આવતા સમયે જ્યારે પણ તમે લોકો પાસે મત માંગવા જાઓ ત્યારે પક્ષ અને સંગઠનને પૂછીને જજો, આ વખતે અમારે કેવા જવાબ આપવાના છે, કેવા વચનોની લાહણી કરવાની છે, જેથી કરી આવી કોઈ ઘટના બને તો લોકો તમારી પાસે આશા ન રાખે. અમારા અહેવાલને લઈને અને જે રીતે હવે ભીખુસિંહ પરમારે પોતાનું નિવેદન આપ્યું છે કે મને કંઈ જ નથી ખબર, ઉપરથી બોલવાની ના પાડી છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.